surat Swaminarayan સંપ્રદાયના જ્ઞાન સ્વામીના સંત શિરોમણી જલારામ બાપા વિશે ટિપ્પણી કરતા વિશ્વભરમાં હોબાળો મચ્યો છે. રઘુવંશી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને સમગ્ર ભારતભરમાંથી એક જ માંગ ઉઠી છે કે જ્ઞાન સ્વામી વીરપુર ખાતે જલારામ બાપાને શરણે થઈને માફી માંગે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આજે સમગ્ર ભારત અને વિશ્વમાં જ્ઞાન સ્વામીના જલારામ બાપા વિશે વાણી વિલાસને લઈને જ્ઞાન સ્વામી વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સાથે જ વીરપુરના જલારામ મંદિરમાં સજ્જડ બે દિવસ બંધ પાડવામાં આવી રહ્યું છે, ત્યારે રઘુવંશી સમાજના અગ્રણીઓ દ્વારા અલગ અલગ નિવેદન આપી રહ્યા છે. ત્યારે એબીસી ન્યૂઝની સાથેની ખાસ વાતચીતમાં શું કહી રહ્યા છે રઘુવંશી સમાજના અગ્રણીઓ, આવો જોઈએ આ ખાસ અહેવાલમાં.
જય જલારામ, જય રઘુવંશ. મારું નામ રાકેશ પાઉ છે અને હું રઘુવંશી સમાજ એટલે કે લોહાણા સમાજના અગ્રણી તરીકે અમે લોકો બધા એકત્રિત થયા છે. અમારા સમાજના માણસો અત્યારે કે જે અત્યારે વીરપુરની અંદર એક આ જ્ઞાનપ્રકાશ સ્વામી કે જે મગજ વગરનો માણસ છે, કે જેને ખબર નથી પડતી કે જ્ઞાન શું કહેવાય, એનું નામ જ્ઞાનપ્રકાશ છે. અને એ માણસ એવું બધું બફાટ કરી નાખે છે કે વીરપુરની અંદર જે અન્નક્ષેત્ર ચાલે છે એ અન્નક્ષેત્ર ચાલવા પાછળનું કારણ કે એના આશીર્વાદ ગુણાતીત સ્વામીના છે. સ્વામી બધા શિરોમાન્ય છે, પણ જે આ બફાટ કરી નાખે છે ને કે વાત કઈ છે ને શું છે, આ ઇતિહાસ શું છે, આખો ઇતિહાસ એ પલટી નાખે છે કે જલારામ બાપા જે સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપા, એના સદગુરુ શ્રી ભોજલરામ બાપા, જેના આશીર્વાદથી આ આપણે સદાવ્રત ચાલુ થયું છે. બસો ને પાંચ વર્ષ પહેલાં જ્યારે જલારામ બાપા ભોજલરામ બાપાની જગ્યામાં ફતેપુર હતા ત્યારે બાપાએ એવું કીધું કે જલા, હવે તારો ટાઈમ થઈ ગયો છે કે તારે વીરપુર જઈને સદાવ્રત ચાલુ કરવાનું છે, કે તું સદાવ્રત ચાલુ કરીશ એટલે તારે ભગવાનને મળવા નહીં જવું પડે, પણ ભગવાન તને મળવા આવશે. આવા આશીર્વાદ શ્રી સંત શિરોમણી ભોજલરામ બાપાએ આપેલા છે, જે સાવલિયા પરિવાર પટેલ સમાજમાંથી આવે છે. અને બાપાના વચનને એ એક શિરોમાન્ય ગણીને જ્યારે જલારામ બાપા વીરપુર જાય છે અને ત્યાં સદાવ્રત ચાલુ કરે છે, ત્યારે એવી રીતે સદાવ્રત ચાલુ કરે છે કે એને કોઈ પણ માણસ આવે, ચાહે રાજા હોય ચાહે રંક હોય, બધા એક જ પંગતમાં બેસીને પ્રસાદી કરી લે છે. અને ગુણાતીત સ્વામી કદાચ આવ્યા હશે પ્રસાદી લેવા, આપણે ના નથી પાડતા કે ભાઈ સ્વામીજી છે પધાર્યા હોય, અને ભગવાન બધાને હાથ જોડીને કહેતા કે આવો બાપા પ્રસાદ લ્યો, આવો બાપા પ્રસાદ લ્યો, અને બધાને પ્રસાદ બાપાએ કરાવ્યો જ છે. પણ એનો મતલબ એવો નથી થતો કે ગુણાતીત સ્વામીએ આશીર્વાદ આપ્યા ને આ સદાવ્રત ચાલુ થયું. સદાવ્રત ચાલુ હતું, ચાલુ છે અને ચાલુ રહેશે.
અને આજની તારીખમાં વીરપુરની અંદર દુનિયામાં કોઈ એવી જગ્યા નથી જ્યાં પૈસા નથી લેવાતા, કોઈ મંદિર એવું નથી જ્યાં પૈસા નથી લેવાતા. એક જ મંદિર એવું છે, વીરપુરનું મંદિર, કે જ્યાં પૈસા લેવાતા નથી. હાથ જોડીને એમ કહે છે કે બાપા તમારા પૈસા તમે લઈ લો, તમે બીજી જગ્યાએ સારી જગ્યાએ વાપરી નાખજો. હવે જે જગ્યા આવું કહેતી હોય ને તમે આવો બફાટ કરી નાખો કે અમારા આશીર્વાદથી આ વસ્તુ ચાલે છે, આ કઈ કક્ષાનો માણસ છે? આને કોઈક સારો માણસ કાંઈક સમજાવો. સ્વામિનારાયણ સંપ્રદાયમાં આવા ઘણા જ સાધુઓ છે કે જે બફાટ કરી નાખે છે. આની પહેલાં આ જ સાધુ એક નાગમાઈમા વિશે આવું બોલ્યા હતા અને ત્યારે એને માર પણ પડેલો છે, તો પણ આ માણસની બુદ્ધિ કેમ સુધરતી નથી? આને કેમ ખબર નથી પડતું કે મારે શું બોલવું એમ? આને વ્યાસપીઠ ઉપર કોણ બેસાડે છે? આને જૂતા ચપ્પલ સાફ કરવા માટે ચાલે એવો નથી, એને કોણ આ વ્યાસપીઠ ઉપર બેસાડી દે છે? સ્વામિનારાયણ સંપ્રદાયને ખાસ વિનંતી છે કે આવા માણસને તમે સમજાવો અને આના ભગવા ઉતારી લો, અને કાં એને વીરપુર આવીને પહેલાં માફી માગવી પડશે, પછી જ એને માફી મળશે.
અત્યારે સુરતનું જે અમરોલી મંદિર છે ત્યાંથી પણ એ સ્વામી ગાયબ છે. શું કહેશો સમાજની અને ખાસ કરીને જે જલારામ બાપાના ભક્તો છે તેની શું માંગ છે?
જલારામ બાપાના ભક્તો કે રઘુવંશી સમાજ તો છે જલારામ બાપાનો ભક્ત, પણ સુરતની અંદર તમામ માણસો જલારામ બાપાને દિલથી ચાહે છે, દિલથી વંદન કરે છે. અને જલારામ બાપા કોઈ સમાજના એક સમાજના છે જ નહીં, રઘુવંશી સમાજના છે એવું કંઈ જરૂરી નથી. ત્યાં અઢારે વર્ણ આવે છે, દર્શન કરે છે, પ્રસાદી લે છે અને રોકાય છે. અત્યારે મારા એક મિત્રનો ફોન આવ્યો કે અમારે આખી બસ લઈને ત્યાં જવું છે, તો ત્યાં ચાલુ છે કે બંધ છે? મેં કીધું ઓકે ચાલુ છે, તમ તારે પ્રસાદી ચાલુ છે, દર્શન ચાલુ છે. એ કોઈ લુહાણા સમાજ નથી અને ત્યાં કોઈ સમાજ માટે છે એવું છે જ નહીં. એટલે સુરતની અંદર અત્યારે આપણે જોઈએ તો અમરોલી મંદિરે બી તપાસ કરી તો એ લોકો બી ત્યાંથી બી નાસી ગયા છે, ત્યાં કોઈ છે નથી, કોઈ જવાબ આપવાવાળું નથી. અને રઘુવંશી સમાજ એટલો રોષે ભરાયેલો છે કે આ જો ગુણાતીત સ્વામી અત્યારે બે દિવસની અંદર માફી નહીં માંગે તો આના પ્રત્યાઘાત બહુ ઉપર પડશે.
મારું નામ શૈલેષ સોનપાલ છે. હું surat લોહાણા મહાજનનો પ્રમુખ છું, તેમજ અમારી માતૃ સંસ્થા શ્રી લોહાણા મહા પરિષદ દક્ષિણ ગુજરાતનો ઝોન પ્રમુખ છું.
શું કહેશો સ્વામીનું જે રીતનું નિવેદન અને પૂરા ભારત અને વિશ્વમાં એક જલારામ બાપાના ભક્તોમાં રોષ છે, કઈ રીતે તમે આ નિવેદનને જોઈ રહ્યા છો અને હવે કઈ રીતની રણનીતિ આખી રહ્યા છો?
છેલ્લા બે દિવસ સોશિયલ મીડિયામાં આ વિવાદિત નિવેદન હિસાબે બહુ ઉહાપોહ થયો છે, પણ એ સ્વામીને ખબર નથી કે છેલ્લા બસો પાંચ વર્ષથી વીરપુરમાં સદાવ્રત ચાલે છે અને છેલ્લા પચીસ વર્ષથી તો ત્યાં દાન પણ સ્વીકારવામાં આવતું નથી. તો એને જે આ બફાટ કર્યો છે એના માટે મારી વડતાલ સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય મારી વિનંતી છે, એની પર શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ.
વીરપુર મંદિર પણ બે દિવસ બંધ છે અને અલ્ટિમેટમ અપાયું છે, હવે કઈ રીતે?
હા હા, છેલ્લા બે દિવસ ત્યાં ત્યાં બધું એલાન આપ્યું છે. તો મારો આગ્રહ એવો છે કે સ્વામીએ ત્યાં જઈને માફી માગવી જોઈએ, એવી અમારી બધાની લાગણી છે રઘુવંશી સમાજની.
આમની અંદર છે ને જે સ્વામીએ બફાટ કરેલો છે એ ખરેખર નિંદનીય કૃત્યને કરેલું છે, તો માફીને તો લાયક છે જ નહીં, બરોબર છે. તો અમારી એવી માગણી છે સમાજની કે તમે વીરપુર આવો, વીરપુર આવી અને બાપાની માફી માંગી લો, એટલે આ વિવાદ અહીંથી પૂરો થાય. નકર દાડે દિવસે છે ને આ વિવાદ આગળ વધતો જશે અને આનું પરિણામ બીજા ભયંકર આવશે, એ પાકી વાત છે.
સમાજની ખાસ કરીને શું માંગણી છે કે હવે ખરેખર શું થવું જોઈએ?
એમને વીરપુર આવી અને એમની માફી માંગી લે જલારામ બાપાની, એટલે ત્યાંથી આ ચેપ્ટર ક્લોઝ થાય.
જય જલારામ. મારું નામ રસિકભાઈ રાયઠઠ્ઠા છે. હું જલારામ મંદિર બાલાજી રોડ અને બુંદેલાવાડ ત્યાં ટ્રસ્ટી છું. શ્રી ઘોઘારી લોહાણા મહાજનનો મંત્રી પણ છું અને ટ્રસ્ટી પણ છું.
શું કહેશો, જે રીતનો આખો વિવાદ ચાલી રહ્યો છે અને ટિપ્પણી સ્વામી દ્વારા કરવામાં આવી છે?
જ્ઞાન પ્રકાશ સ્વામીએ જે આ બોલ્યા છે એ તો આપણે બધું આગળ જોઈ ગયા, એને એને બહુ પ્રસિદ્ધિ નહીં આપીએ અને આપણે સીધી વાત ઉપર આવીએ તો સ્વામિનારાયણ સંપ્રદાય ખૂબ મોટો સંપ્રદાય છે. આપણી જેમ એ પણ સેવાનું જ કામ કરે છે. એમાં પણ સારા પ્રતિષ્ઠિત લોકો, ભણેલા ગણેલા અને ધર્મને આગળ રાખનારા સંતો છે જ. આવા એકાદ બે ટકા પણ નહીં હોય, પણ એકાદ બે ચાર સંતો જ એવા છે કે જેને બહુ કાંઈ ઇતિહાસનું, સનાતન ધર્મનું કાંઈ જ્ઞાન નથી અને ગાદી પર બેસી ગયા છે, જેના લીધે આખા સ્વામિનારાયણ સંપ્રદાયને બટ્ટો લાગે છે અને ખરાબ લાગે છે કે આવા સ્વામીઓને તમે કેમ રાખીને બેઠા છો. તો મારું કહેવાનું એમ છે કે ફક્ત એને આપણે માફી તો માંગશે જ, એ કાંઈ બહુ મોટી વાત નથી. આ તો આટલો બધો ઉહાપ થયો, હજી તો પાંચ દસ ટકા લોકો જ આની ઉપર ધ્યાન આપ્યું છે. હજી તો ઘણા લોકો સૂતા છે, જાગશે ને એટલે સ્વામીને દોડવું પડશે માફી માંગવા માટે. એટલે માફી તો માગી જ જશે, મને તો એવું લાગે છે, એમાં કાંઈ બહુ મોટી વાત નથી. પણ આપણે તો સ્વામિનારાયણના સંતો જે ઉપર બેઠા છે વડતાલમાં, એમને ખાસ વિનંતી કરવી છે કે તમારે આવા બે ચાર સાધુને લીધે આખી સંસ્થાને ખરાબ લાગે છે, તમારી સંસ્થાનું પણ ગામમાં ખરાબ લાગે છે, તમે સારા કાર્યો કરતા હોવા છતાં પણ. તો મારી તો માંગણી એવી છે મારી તો કે એ સ્વામીને છે ને હવે આ ભગવા કપડાં ઉતારી અને સંસારમાં અમારી સાથે મોકલી દઈએ, એટલે અમે એને શીખડાવીએ કે જલારામ બાપા કોણ હતા. અને જો સ્વામી ઉપરથી અમને સમય આપતા હોય અને આ સ્વામી જે જ્ઞાન પ્રકાશ સ્વામી છે ને એને અમારે સાથે એકાદ બે દિવસ રખાવડાવો, એટલે અમે જલારામ બાપા શું હતા ને એ એમને બરાબરનું આમ સમજાવીએ કે જલારામ બાપાએ કેવા કેવા કામ કર્યા છે. આજે વિશ્વમાં ક્યાંય પણ બધું વારંવાર આપણે નહીં બોલીએ કે ક્યાંય એવું મંદિર નથી કે વગર પૈસા લેતા ના હોય, એવું ક્યાંય મંદિર નથી. એવું એકમાત્ર આપણું જલારામ બાપાનું મંદિર છે. અને ક્યાંય વાદ વિવાદમાં અત્યાર સુધી તમે જોશો જલારામ વીરપુર ક્યાંય વાદ વિવાદમાં તમને આવ્યું નહીં હોય ક્યારે પણ. અને આ સ્વામિનારાયણ સંપ્રદાયના આવા બે ચાર સાધુઓને લીધે આપણા આખા સંપ્રદાયને કશું જ નથી કહેતા. આપણે પણ સેવાનું જ કામ કરીએ છીએ અને આ સંસ્થા પણ સેવાનું જ કામ કરે છે. આપણે બધા જ એક જ માળાના મણકા છીએ એમ કહો તો ચાલે, કારણ કે સનાતન ધર્મ અને હિન્દુ ધર્મનો પ્રચાર પ્રસાર કરવાનું કામ એ સંસ્થા પણ કરે છે, આપણે પણ કરીએ છીએ. અને બાપાએ પણ એ જ કામ કર્યું છે કે નાનામાં નાના છેવાડાના માનવીની સેવા કરવાની. તો આપણી સંસ્થાને પણ અમારા તરફથી એવું કહેવાનું છે, બે હાથ જોડીને વિનંતી કરી છે, કારણ કે તમારી સંસ્થામાં પણ અમે જાણીએ છીએ સારા સાધુ સંતો છે, સારા એજ્યુકેટેડ, ધર્મને જાણનારા, ઇતિહાસને પારખનારા. તો એ લોકોને ખાસ વિનંતી છે કે આવા બે ચાર સાધુને સંસ્થામાંથી બહાર કાઢો, જેથી આપણી સંસ્થાનો પણ જે ગામમાં ખરાબ લાગી રહ્યું છે અને લોકોને અને સમાજને ગેરમાર્ગે દોરે એવા સાધુને રાખો જ નહીં, એમને સંસારમાં પાછા મોકલી દો. અને આવો અમારી પાસે એમને અમે શિક્ષણ આપીએ કે જલારામ બાપા કોણ હતા, આપણો સનાતન ધર્મ શું છે, હિન્દુ ધર્મ શું છે, એનું જ્ઞાન એમને પહેલાં અપાવો અને એમને સંસ્થામાંથી કાઢો. ખાલી માફી માગવાથી કામ નહીં ચાલે, કારણ કે આપણે ઘણીવાર જોયું છે. આ વખતે પહેલાં આપણે સ્વામીનો પ્રસંગ, એટલે હનુમાન દાદા વિશે પણ ત્યારે સારંગપુર વિશે પણ કોઈ સ્વામી બોલ્યા હતા અને વળી માફી માંગી લીધી અને વળી પાછી આનું હતું એમને એમ થઈ ગયું. હવે આવી રીતે તો આ લોકો હું સસ્તી પ્રસિદ્ધિ મળી જાય છે. આજે જ્ઞાન જ્ઞાન પ્રકાશ સ્વામીને આજથી ચોવીસ અડતાલીસ કલાક પહેલાં કોણ ઓળખતું? આપણામાંથી કોઈ નહોતું ઓળખતું. આ અડતા કલાક અડતાલીસ કલાકમાં કેટલા બધા લોકો ઓળખવા માંડ્યા. એટલે આ સસ્તી પ્રસિદ્ધિ પણ એને નહીં આપો અને એને માફી માંગીને કામ પૂરું નહીં કરો. એકવાર જોરદાર દાખલો બેસાડો જેથી કરીને બીજા સાધુ આવું બોલતા પહેલાં સાત વખત વિચાર કરશે કે આ બોલાય નહીં, નહીંતર આપણે આ સંસ્થામાંથી નીચે ઉતરી જવું પડે. આમાં શું છે, માફી માંગશે એટલે માફી માંગી વળી પાછો બીજો કંઈક બફાટ કરશે, કારણ કે આપણે ઘણા વર્ષોથી જોતા આવીએ છીએ કે ખોટા કામો થાય છે, ખોટી વાણીઓ બોલે છે, ઇતિહાસમાં નથી. પોતાની લીટી મોટી કરવા માટે બીજાની લીટી નાની કરવી જરૂરી નથી. આપણો સમાજ સંત બધા આ જ શીખડાવે છે અને આ લોકો શું કરે છે, પોતાની લીટી મોટી કરવા માટે બીજાની લીટી નાની કરે છે. આ વસ્તુ સારી નથી. ઉપરના સંતો તો બધું જાણી જ રહ્યા છે અને આ તો મજબૂરી હોય છે એ લોકોની કે આમને કશું કહી નથી શકતા. પણ હવે એ સમય આવી ગયો છે કે એમને તરત બહાર કાઢો, એને સંસારમાં લઈ આવો અને આખા આપણા હિન્દુ સંસ્કૃતિનું, સનાતન ધર્મનું અને આવા બધા જલારામ બાપા વિશેનું અથવા તો બીજા કોઈનું જેનું જેનું બોલ્યા છે એમને જ્ઞાન અપાવીએ. એકાદ યુનિવર્સિટી આવી ખોલીએ અને જલારામ બાપા શું હતા એમને ભણાવીએ, એવી મારી ખાસ વિનંતી છે. અને જો આ આવી રીતે કંઈ નહીં કરે આ સંસ્થા તો ના છૂટકે અમારે કંઈક ઉપવાસ ઉપર ઉતરવું પડશે, કંઈ બીજા કંઈ કાર્યક્રમો કરવા પડશે. હજી તો પબ્લિકને ખાસ બહુ ઉહાપો નથી થયો, જાણ નથી થઈ. આ તમારા માધ્યમથી અને બીજા સોશિયલ મીડિયાના માધ્યમથી, ટીવીમાં એ બધા માધ્યમથી ધીમે ધીમે જાણ થતી રહેશે અને પબ્લિકનો ઉછાળો આવશે તો બહુ તકલીફમાં મુકાશું આપણે બધા. અને આપણે બધા એક જ છીએ, હિન્દુ સંસ્કૃતિમાંથી આપણે આવી રહ્યા છીએ, સનાતન ધર્મ આપણા સૌનો ધર્મ છે, આપણે એક જ માળાના મણકા છીએ. આપણે આ બધે વાદ વિવાદમાં ઉતરવું ના જોઈએ. તો મહેરબાની કરીને આપ સૌને વિનંતી છે ઉપર બેઠેલા સંતોને કે જલ્દીથી જલ્દી અમને માફી મંગાવે અને એમને આપણે સંસારમાં મોકલી દે અને ગાદી ઉપરથી ઉતારી નાખો તો જ સબક શીખશે આ.
જય જલારામ. મારું નામ કેતનભાઈ ઠક્કર છે. હું લોહાણા ઘોઘારી લોહાણા મહાજન સુરતમાંથી ખજાનચી તરીકે છું.
લોહાણા સમાજમાં ખાસ કરીને રઘુવંશી
રઘુવંશી રઘુવંશી યુવા સમાજમાં ને રઘુવંશી લોહાણા ઘોઘારી લોહાણા મહાજનમાં ખજાનચી તરીકે છું.
કઈ રીતે જોઈ રહ્યા છો સ્વામીનો બફાટ અને જે વિશ્વભરમાં ઓહાપો મચ્યો છે, શું કહેશો?
જે આ છેલ્લા બે દિવસથી આ જે મોટો બફાટ ચાલી રહ્યો છે, જે જે સ્વામીને માફી તો અપાઈ જ નહીં શકાય ને એની પછાડી બીજા બધા બી એવા કૃત્યો આગાડી થઈ ગયા છે, જે કોઈ અમુક પરિવારમાંથી છોકરા વિરુદ્ધ અલગ કૃત્ય કરવામાં બી આવ્યું છે, બરાબર છે. ત્યાર પછી આ સ્વામીને તો માફી આપવાની તો કોઈ શક્યતા બનતી જ નથી, પણ ના છૂટકે માફી બી માંગી લેશે તો આપણે એક ટાઈમ આપણે એમને જતા કરીને માફ કરી દઈશું એમને. બીજું કે આ જે વસ્તુ છે બની તે surat ખાતે છે, આખા gujarat ખાતે છે, જે પાંચથી દસ ટકા જ પબ્લિક જાણી છે, બરાબર છે. તે અમારા ખાલી રઘુવંશી ઘોઘારી લુહાણા મહાજન કે ઘોઘારી પૂરતું નથી, પણ ટોટલી સમાજ આવે છે એની અંદર. જેમ કે જે ઘાંચી લોકો છે, જેમ મોઢવાણીવાળા છે, પટેલ સમાજ છે, આજુબાજુના ગામો બી જે જલારામ બાપાને જે માને છે જે વસ્તુ, તે કોઈ શક્ય જ નથી કે એ ભગવાન રૂપે જ લોકો એને માને છે, બરાબર છે. ને આ
અને આ નિવેદનથી અઢારે વર્ણને ખરેખર જોવા જાય તો દુઃખ થયું છે.
હા,
હવે ખરેખર શું થવું જોઈએ તમારા હિસાબે?
હવે ખરેખર આ સ્વામી મહારાજને જે છે અપશબ્દો બોલાય છે, જે બી કંઈ બોલ્યા છે, એ મહારાજને હકીકતમાં કાઢી જ મૂકવા જોઈએ સંસ્થામાંથી, ને એ લોકોને સંસારમાં પાછા આવી દેવા મોકલી દેવા જોઈએ.